અમરેલી જિલ્લાના બગસરામાં ગાયત્રી માતાજીના ગ્રુપ દ્વાર દર ગુરિવારે સ્તસંગનું આયોજન કરવામાં આવે છે, જેમાં માતાજીના ગુણગાન ગાય અને ભક્તિમય વાતાવરણ બને છે. જેમાં દર ગુરુવારે જે ભક્તજનના ઘેર સ્તસંગ કરાવવાનો હોય તેમને અગાઉ બુકિંગ કરાવવાનું હોય છે. જેમાં આ ગ્રુપ દ્વારા કોઈપણ જાતનો ચાર્જ લેવામાં આવતો નથી અને માત્ર ગાયત્રી માતાજીની આરતી ઉતારી અને પ્રસાદ ધરવાનો હોય છે. આ ગ્રુપનો એક જ ઉદ્દેશ છે કે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરી અને ધર્મનો પ્રચાર કરવાનો છે. આ ગ્રુપમાં નિલેશભાઈ તેમજ વીણાબેન તેમજ હીરાભાઈ દ્વારા આ સુંદર કામગીરી કરવામાં આવે છે.
બોલો ગાયત્રી માત કી જય. ગાયત્રી પરિવાર દ્વારા હરેક ઘરે સત્સંગ રાખવામાં આવે છે. દર ગુરુવારે અમારો સ્વાધ્યાય પરિવાર જેમ સ્વાધ્યાય કરે છે તેમ ગાયત્રી પરિવાર દ્વારા માતાજીના ગુણગાન ગાય છે. ચાર ભાવગીત હોય છે, મહામૃત્યુંજય જપના હોય છે. પછી આ રીતે જે ઘરે સત્સંગ રાખી તે ઘરે ખાલી માત્ર ને માત્ર પ્રસાદી, કોઈ પણ જાતનો ચાર્જ લેવા નથી આવતો અને હર ગુરુવારે અમારા માટે પેક જ હોય છે. મહિનાના કોઈને પણ સત્સંગ લખાવો હોય તો અમને જાણ કરે. તે અમારો નંબર તો જે પરિવારમાં જોડાયેલા એ નંબર તો મળી રહેશે. જે ઘરે સત્સંગ રહે તે અમને અગાઉથી જાણ કરે તો અમે તે તારીખ આપીએ છીએ. બસ, અને આપણી સંસ્કૃતિ જેમને જેમ ઉજાગર થાય તે માટે અમે કાર્યક્રમો કરી રહ્યા છીએ. બાળકો જે આપણી સંસ્કૃતિ ભૂલી રહ્યા છે તેને પાછી ઉત્સાહિત કરી અને તેને બાળકોને આ સત્સંગને માર્ગે ચડે અને આપણો <clears throat> પરિવાર આ પાછો ઉજાગર થાય તે માટેનો આ કાર્યક્રમ કરી રહ્યા છીએ. બસ, એ જ અમારી લોકચાહના અને ભાવના.